બાપુ, એક સુંદર મજાનો અને જાણવા જેવો પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે જેઠવાના રાજની રાજધાની ઘુમલી અને બરડા ડુંગર વિશે. ગુજરાતના સૌરાષ્ટ્રના રજવાડાઓમાં એક જગ્યાએ લાંબો સમય રાજ કરવાનો ઘુમલીના રાજાઓનો કદાચ રેકોર્ડ હશે. ઘુમલી, સિલધજ કુંવર, મેહ ઉજળી, હલામણ જેઠવો, સોનકંસારી પહેલી, નવલખો મહેલ, ભૃગુકંડ, કિલેશ્વર, વીર માંગડાવાળો, પદ્માવતી, ભાણવડ એટલે કે ભાણ જેઠવાનો ભાણ અને ભૂતવડનો વડ એટલે ભાણવડ, ભાણ જેઠવો, સોનકંસારી બીજીનો ભાણ જેઠવાને શ્રાપ, જેઠવા રાજના નવસો નવ્વાણું શિવ મંદિરો, હાથલા શનિ ભગવાનનું જન્મસ્થળ, આવા અઢળક ઇતિહાસના જીવતા પુરાવા સદીઓથી ઊભા છે. આજે બરડા ડુંગર વિશે આ પહેલાં કોઈ દિવસ ના જાણી હોય એવી વાત તમારા જોડે કરવી છે. જો તમને આ માહિતી સારી લાગે તો અન્ય મિત્રો જોડે શેર કરજો. બરડા ડુંગરમાં પ્રાકૃતિક વૈવિધ્ય સાથે જગ્યાના નામો પણ વૈવિધ્યતા ભરેલા છે. ભાભો ડુંગર, ચોરચીગો, ભાભરિયો કૂવો, ભૂતઘડો, વાંદરજર અને જેઠાણી વાવ. અનેક જર, નેસ, ડુંગર, ધાર, ધડા, પાઉ, ગાળા, ગાડી અને પાણા ધરાવતા બરડા ડુંગરમાં અઢળક જડીબુટીઓનો પણ ખજાનો આવેલો છે. ગરવા ગઢ ગિરનારના જોડિયા ભાઈ જેવા દેવભૂમિ દ્વારકા અને પોરબંદર જિલ્લાની હદમાં બરડા ડુંગરના ફાટફાટ થતા સૌંદર્યને માણવા અને જાણવા માટે અનેક પ્રવાસીઓ ઉમટી પડે છે. ત્યારે ભાણવડ નજીકના આ ડુંગરમાં ખૂણે ખૂણો ફેંદી ઇતિહાસવિદે સ્થળ અને નામોનું વિશ્લેષણ કર્યું હતું, જેમાં ત્યાંના નામો ચિત્ર વિચિત્ર છતાં યોગ્ય અને અનુરૂપ હોય તેવું જણાઈ રહ્યું છે. ત્યારે આ બરડા ડુંગરમાં પ્રાકૃતિક વૈવિધ્યની સાથોસાથ જગ્યાના નામોમાં પણ વિવિધતા જોવા મળી છે. પોરબંદરના ઇતિહાસવિદ નરોત્તમભાઈ પલાણે અનેક પ્રકારના બરડા ડુંગર અને ઘુમલી ડુંગર આજુબાજુની રસપ્રદ માહિતીઓ આપતા જણાવ્યું હતું કે અઢી હજાર વર્ષના અવશેષો ધરાવતી ઘુમલી નગરી સમૃદ્ધ માનવ વસાહત ધરાવતી હતી. છેલ્લા બારસો વર્ષના અભિલેખો અને ભૂતાંબલિકા કહે છે કે લોકજીભે જણાવેલું તેનું નામ ઘુમલી છે. ઈસવીસન અઢારસો ને બાવીસમાં કર્નલ ટાંડ, અઢારસો ને સાડત્રીસમાં કેપ્ટન જેકોબ તથા અઢારસો ને ચિમ્મોતેરમાં જેમ્સ બર્જેસ નામના પ્રવાસીઓએ તેમજ ઈસવીસન અઢારસો ને છ્યાસીથી ઓગણીસો ને એક સુધી સતત પંદર વર્ષ બરડા ડુંગરમાં રહેનારા પોરબંદરના પ્રખ્યાત વનસ્પતિ શાસ્ત્રી જયકૃષ્ણ ઇન્દ્રજીએ બરડા ડુંગરની જડીબુટીઓ નામનો બહુમૂલ્ય ગ્રંથ ઈસવીસન ઓગણીસો ને દસની સાલમાં બહાર પાડ્યો હતો. ઉપરાંત સૌરાષ્ટ્ર રાજ્યના મહેસૂલ ખાતાએ પણ ઓગણીસો પચાસ પછી ઘુમલી અને બરડા ડુંગર આસપાસ સ્થળ અને નામોના વિચિત્ર પ્રકારો એકઠા કર્યા હતા, જેમાં નેસના નામો આંબલીચારો, રાવણો, ધ્રામડી, પાંસવાડી, પાલરો, દાદરો, કાંસવીડી, ખટારીયો, તાળી, જરેરો, ખાખરાવાળો, ધ્રાફડિયો, બેડાવાળો, આંટીવાળો, ઉમરીવાળો, દાંતણિયો, વાઘપાદી, મુંજિયાવીરડો, ઝીંઝકાવીરડી, કપૂરડી, છપિયો, વાગડિયો, સાતવીરા, સાજણવાળો, ફોદાળો, ઘસિયારો, ખોડિયાર ગુંદીવાડ, અજમાપાટ, ખાતરો અને ધોળાધૂના છે. બરડા ડુંગરની પર્વતમાળામાં ડુંગરના નામ. બરડા ડુંગરની પર્વતમાળામાં ડુંગરના પણ વિવિધ નામો શોધવામાં આવ્યા છે. ડુંગરમાળામાં ભિન્ન ભિન્ન શિખરોને અહીંના લોકો ડુંગર કહે છે, જેમાં વેણુ, બંબુતકિયો, ગુગળિયો, કંટાળિયો, માલેક, ગેબનસર, મુરાદિયો, બાબરિયો, આભાપરો, હડિયો, કાનમેરો, હાંડીફોડ, ભંભો, પાયારો, મુંડિયો, વાંકો, ઘોડાલંકી, કાળો, વીજફાળો, દંતાર, પોલો, સરકારીઓ, કોકચિયો અને ભતવારી જેવા ડુંગરોના પણ નામ છે. ચાર ચીંગા અને ધડાના નામ. શિખરના ઢોળાવને તેમજ ટેકરીઓની નાની નાની હારને ધાર કહે છે અને બરડા ડુંગરમાં બગાધાર, રેવતધાર, કાતરધાર, ભૂકાધાર, નોડીધાર, હોડીધાર, ચૂડાધાર અને પરિયાધાર છે. તો બે શિખરોનો ઢોળાવ જે જગ્યાએ ભેગો થતો હોય તેને ચીગો કહેવામાં આવે છે. આવું સ્થળ યાદ રાખવા માટે પથ્થરોના ઢગલા ચણ્યા હોય તેને ચગ્ગો કહે છે. અને બરડા ડુંગરમાં કેરેસરનો ચીગો, મોર ચીગો, ચોર ચીગો અને ભૂત ચીગો આવેલા છે. કોઈ પણ શિખરના ઢોળાવમાં વચ્ચે આઠ દસ ઝૂંપડા બાંધી શકે તેવી કે તેથી વધારે જગ્યા ઉપસી આવી હોય તેને ઘડો કહે છે. અને બરડા ડુંગરમાં વીણિયો, મૂંજિયો ઘડો, કુઠારિયો, સોનઘડો, મોતળો ઘડો અને ભૂતઘડો આવેલો છે. જર, પાવ, તળી, ગાળા અને ગાડીના નામ. બરડા ડુંગરની પર્વતમાળામાં બે શિખરોનો ખાડ જેવો કે ભાગ નીચે સુધી જ્યાં ચાલ્યો આવતો હોય તેને જર કહે છે. ક્યાંક એક જ શિખરમાં પણ વચ્ચેથી જર શરૂ થતી હોય છે અને જરમાં વહેતા પાણીને ઝરણું કહે છે. ત્યારે બરડા ડુંગરમાં ખોડિયાર જર, વાંદર જર, નાર જર, સિંહ જર, ભમરી જર, છીપા જર, દીપડા જર, જાનુ જર, શેમડા જર, ફૂલ જર, આંબલી જર, કંદવારી જર, મોર સુંપડાની જર, સરમણી બરડા, લાંપડ પાવ, ડુંગી પાવ ભીમપાવ આવેલા છે. પાવ પછી શરૂ થતો ભાગ તળી કહેવાય છે અને બરડામાં ઝીંઝવા તળી, ભીતડી, રાતડી, લાહુડી, વેમણ વગેરે તળીઓ આવેલી છે. સામ સામે આવેલા બે શિખરો વચ્ચેના ભાગનો ગાળો કહે છે અને બરડા ડુંગરમાં જાવંત્રી ગાળો અને વેઢી ગાળો આવેલા છે અને બે ટેકરા વચ્ચે અને લાંબે સુધી જતા ભાગને તેમજ જમીનની સપાટીથી નીચે રસ્તાને ગાડી કહે છે. બરડામાં બોરડીની ગાડી, ભીમકોટની ગાડી, તોરણિયાની ગાડી આવેલી છે. જંગલ, જમન, પાણા, સરોવર, વોકળા અને નદીના નામ. બરડા ડુંગર વિસ્તારમાં અનેક જંગલો છે. બિલીવન, ઉમવન, ગોઢાણાનું જંગલ, હડિયાનું જંગલ, નોળિયાધારનું જંગલ અને વેરણ જંગલનો સમાવેશ થાય છે. તો બાસર, ગોરાડ, લાંપડ, ખારજ, ખડો, ફુલેજ, ચિંચર, બનેજ અને માંગલી જેવી જમીનો આવેલી છે. બરડા ડુંગરમાં પ્રખ્યાત પાણાઓમાં પોલો પાણો, વાકો પાણો, ભીમ પાણો અને નાગ પાણો પણ આવેલા છે. તો છેલેસર, ભોરાસર, રાતસર અને રાણસર જેવા તળાવો ઉપરાંત પ્રાંસિયું, સદોડી, બાબરિયું, કંસારિયું, ભંગાળા, ભગતું, કાળુપાર જેવા તળાવો પણ આવેલા છે. ભૃગુકુંડ, દેવકુંડ, સૂરજકુંડ, શનીશ્વરનો કંડ, હરિભાઈનો કંડ તથા તનારિયાનો કંડ જેવા કંડ પણ આવેલા છે. પાણીથી ભરેલા અને મોટા ભાગે કાદવવાળા ખાડા જેમાં ભેંસ બેસતી હોય તેને માંદણું કહે છે. અને બરડા ડુંગરમાં આસિયાપાટનું માંદણું, ઊંટઢકું માંદણું અને ધુનારિયાનું માંદણું આવેલા છે. બિલેશ્વર, કિલેશ્વરી, સામુદ્રી, નેત્રી નદીઓ આવેલી છે. હોંકડા, હોંકડી, વાવ, કુવા, કુઈ અને ભોંયરાના નામો પણ બરડા ડુંગરની પર્વતમાળામાં તોરણિયો, ડોકામરડો, ધ્રબડિયો, સુકડવો જેવા હોંકડા આવેલા છે. તેમજ વેણુની હોંકડી, ખારી હોંકડી, ખડી હોંકડી જેવી હોંકડીઓ પણ આવેલી છે. જેતાવાવ, રાણી વાવ, દેરાણી વાવ, જેઠાણી વાવ, વિકિયા વાવ, નાગવાવ, હમીર વાવ, ભાણ વાવ, બાપુની વાવ, અમરા કાજાની વાવ, સરમણી વાવ, ચણચણી વાવ, દેરવાવ અને તનારી વાવ ઉપરાંત આંબલિયારો કૂવો, ખીજડાવાળો કૂવો, પાતાળિયો કૂવો, ભમરિયો કૂવો અને ભૂત કૂવો આવેલા છે. જાંબુડી કુઈ, અંધારી કુઈ, ધોળી કુઈ અને ભીમ કુઈ ઉપરાંત અવનવા ભોંયરાઓ પણ આવેલા છે. ઉપરાંત બરડા ડુંગરમાં ભોંયરાઓના નામ પણ સૌંદર્ય છે. ભુવનેશ્વરનું ભોયરું, કાળકાનું ભોયરું, જાંબુવતીનું ભોયરું, ભગત ભોયરું, અંધારિયું ભોયરું, આંબલિયું ભોયરું, વાંદરાજરનું ભોયરું અને દોલતગઢનું ભોયરું આવેલા છે. ખંભાળાની કેડી, મગતા કેડી, લંબ કેડી, કડા કેડી, જીવી કેડી, ભીલ કેડી, સાંઢિયા કેડી અને બોકડ કેવી જેવી કેડીઓ પણ બરડા ડુંગરમાં આવેલી છે. તો કાગવીરડો, શેઠ વીરડો અને ધાન વીરડો જેવા વીરડાઓ પણ બરડા ડુંગરમાં આવેલા છે. બાપુ, આવો છે બરડા ડુંગરનો અદ્ભુત ઇતિહાસ અને એમાં આવેલા સ્થાનોના નામનો પણ ઇતિહાસ. એમના અદ્ભુત નામો પણ આપણે અચરજ પમાવે તેવા છે. આ હતો બરડા ડુંગરનો અને ઘુમલીનો ઇતિહાસ. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.